બાકી બધાને યાર Sorry કે હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? Family તો Family, યાર મારા પપ્પા છે ને પાછી રેતી લઈ આવ્યા છે. તો
રેતી તો રત્નેશ્વર જાઉં એટલે રેતી લેતો આવું, ભોળાનાથે પગે લાગતો આવું ને એક બાસ્કું ભરતો આવું. જય બાપા ભોળાનાથ, એવું હોય.
બધા
એટલે મારા પપ્પા શું કહેતા અત્યારે ખબર કે રેતી કેવી મસ્તીની લાગે છે, પણ એ ચોમાસામાં તો પાણીની વહી જાય છે.
અને હું એમ જ કહેતી, આ ચોમાસાનું છે કે આમ આપણે જાય ખેતરમાં તો આમ જાય
પગે સોંટે ઈ જ, બીજું કઈ નહીં. હવે તો હવે થોડું પાણી આવે.
આમાં તો પાણી આવશે.
પાણી નહીં આવે, આપણે બકાલું કરેલું હોય ખેતરમાં આવી સેમ્પલ
હા હા હમ
એ તો તે ભેગ.
એક આવીએ, એ સેમ્પલ રેતી વાળા થાય, પાછા ખેતરમાં જાય, એ વહી ગઈ ખેતરમાં.
હા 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 વાહ, બધી રીતે.
બધાને જય માતાજી, જય માં મંગલ ને કઈ ખોટું કહું, હાચી વાત કહું તો બપા હાસું કહેતી હતી, બહુ ન લવાય ને, થોડી થોડી નાખાય એમ.
ને મારા મમ્મી આ છે ને શું કહેવાય, શું કરતા બા ભૂલાઈ ગયું હે બા? નવરાવતા હતા ભેંસને પાઈને નવરાવીને આવ્યા છે. જો કેમ Family, આજનો બ્લોગ એ થોડોક લેટ સ્ટાર્ટ છે, કેમ કે અત્યારે બે વાગીને સોળ મિનિટ તો થઈ ગઈ છે. અહીં તમને બતાવી તો મને નથી ખબર, પણ એટલા વાગી ગયા છે. તો હમણાંથી તમે નોટિસ કરતા હશો તો મારે બ્લોગિંગ થોડુંક, જેમ કે પહેલાં હું બ્લોગિંગ કરતો એવી રીતનું હમણાં સવારથી આમ આખો દિવસનું બ્લોગિંગ નથી કરી શકતું, પહેલાં જેવા બ્લોગ નથી બનાવી શકતો. તો એક ખાસ કરીને તમારા બધા સાથે એક વાત શેર કરવી હતી, તો આ વિડીયો સ્પેશિયલ તમારા બધા માટે એક, આમ કહો તો મારે થોડીક તકલીફ થાય છે, કેમ કે હમણાંથી થોડું ઘણું તમારા બધાનો જે પ્રેમ છે, તમે સૌ તો હું સૌ, નકર હું તો કાંઈ સૌ નહીં. બાકી તો યાર હમણાં એવી તકલીફ થઈ છે, કેમ કે રોજ આમ કહો તો હું સવારમાં જે વ્લોગિંગ સ્ટાર્ટ ન કરું તો કોઈનું કોઈ સબસ્ક્રાઈબર આવેલું હોય તો પછી હું આમ તો બધા યાર કમ્ફર્ટેબલ ન હોય તો હું પછી કાંઈ વ્લોગ સ્ટાર્ટ ન કરું ને બધા મળવા આવતા હોય તો એના કારણે આમ કહો તો સવારમાં વ્લોગ તો સવારમાં કોઈક આવ્યું હોય, ક્યારેક બપોરે આવ્યું હોય તો કાંઈ નક્કી ન હોય. તો ક્યારેક ક્યારેક તો પાછું મારે દિવસમાં બેથી ત્રણ વાર કે ચાર વાર તો રસ્તે જવું પડે, કેમ કે અહીંયા રસ્તે કે નંબર ગોતીને ફોન કરે તો અહીંયા જવું પડે મળવા બધાને. તો મળવા જવામાં ને પછી એમાં થોડુંક ઓલું થઈ જાય, એના કારણે હું હમણાં સરખું વ્લોગિંગ નથી કરી શકતો. જે મારી લાઈફ છે, જે હું તમને પહેલાં મારી લાઈફ આખી એમ બતાવતો એ રીતની હું તમને પૂરી મારી લાઈફ શેર નથી કરી શકતો. એવી રીતની હમણાં થોડી ઘણી તકલીફ થાય છે. ને આમ કહો તો અમુક લોકોને હું રસ્તે મળવા જાઉં તો મારે રેવો બનાવે બનેલો છે કે પછી પાછા ફોન કરીને એમ કહે કે બીજા કોઈને કહેતા હોય કે જનકભાઈ તો મળવાય નથી આવતા, હું છતાંય ગયો હોય તો એવી રીતનું થાય. પછી અમુકને રીલ્સ શૂટ કરવાની હોય, આપણે રીલ્સ શૂટ કરીએ હારે તો પછી એવડાને પાછી કોલેબે મારવાની હોય મારે હારે રીલ્સ, તો યાર હું બધા હારે કોલેબ ન મારી શકું, તો એ રીતનું હમણાં પ્રોબ્લેમ થાય છે. પછી ક્યારેક કોઈ ઘરે આવ્યું હોય તો એને એવડા લોકો શૂટ કરતા હોય તો હું તો કમ્ફર્ટેબલ હોય, પણ મારી Family ક્યારેક કમ્ફર્ટેબલ હોય ન હોય, કેમ કે મારી ફેમિલીને એવી એટલી બધી નોલેજ નથી, એના કારણે બધાય કમ્ફર્ટેબલ ન હોય. મારી Family બધા હારે કમ્ફર્ટેબલ ન હોય. હાલો હું તો સમજુ છું, પણ બધાય હારે કમ્ફર્ટેબલ ન હોય ને, એમ કે બધાને શૂટ કરવાનું હોય, અમુક લોકો બ્લોગ બનાવતા હોય ને આમ કહો તો જે મળવા આવતા હોય સબસ્ક્રાઈબર લોકો હોય તો એમાંથી ખાલી વીસ ટકા લોકો હોય એને કાંઈ સોશિયલ મીડિયા હારે કાંઈ લેવા દેવાનું હોય, એને ખાલી મને જ મળવાનું હોય. બાકી આમ કહો તો સિત્તેર ટકા માણસો ને કંઈક બ્લોગ શૂટ કરવાનું હોય કે એ રીતનું હોય. પછી પાછા બ્લોગ તો આપણે હાલો કે શૂટ કર્યો છે, પણ તોય તે પછી પાછા મને ફોન કરીને કહે કે જનકભાઈ સ્ટોરી ચડાવી ગયો અમારે ઇન્સ્ટાગ્રામમાં. અને આમ ગણો તો આ બધી વસ્તુ છે, હું જે વિડીયોને એવું બનાવું તો હું એકલો જ હેન્ડલ કરું છું, બીજું કોઈ પાછળ મારે કંઈ એડિટરને એવું નથી કે હું એવું કંઈ છે નહીં. કેમ કે મને એ વસ્તુ ન મજા આવે, જે વસ્તુ મને આમાં હું ફેશન હતી, મને શોખ હતો ને એટલે હું શૂટને એવું કરું. આમ કહો તો એડિટિંગનો પાર્ટ એવો હોય કે જે એડિટ કરવાની મને મજા આવતી હોય મારે હાથે, તો હું એડિટને એવું કરવાનું હોય, તો એના કારણે પછી ઘરે આવતા હોય તો હું તમને જે મારી લાઈફ બતાવું છું ને એ હું તમને બતાવી નથી શકતો અત્યારે. હમણાંથી તમે બધા નોટિસ કરતા હોય તો કહેજો, કેમ કે આમ પ્રોપર બ્લોગિંગ નથી કરી શકતો હું, અને એ રીતની તકલીફ થાય છે. મારે કોઈ રીતનું કોઈ હારે ઓલું નથી કે <laughs> કોઈને હું ઓલું નથી કહેતો, પણ જે મારી તકલીફ છે એ તમે સમજો તો થોડુંક સારું. એમ કે બધા હારે હું શૂટ ન કરી શકતો હોય, કમ્ફર્ટેબલ હોવું ન હોવું, પણ મારી ફેમિલીને થોડુંક જોવું પડે ને એમ. આમ કહો તો ચોવીસ કલાકમાંથી હું ખાલી મારા લાઈફના દસથી પંદર મિનિટ તમને શેર કરું છું, જે નકર ચોવીસ કલાક હું કાંઈ એક ધારો વ્લોગિંગ ન કરતો હોય. અને મારી થોડીક પર્સનલ લાઈફ હોય, કામ હોય, એ બધું કરવું પડે. મારી ફેમિલીને થોડું ઘણું બધું કામ હોય અહીંયા ઘરનું, એ તમને બધાને ખબર જ છે જે ડેલી જોતા હોય છે એને. પણ આવી રીતનું થાય તો હું કંઈ મારા આખો દિવસ કંઈ વ્લોગિંગ જ ન કરતો હોય કે હું એક તરફ વ્લોગિંગ કરતો હોય. મારે ઘરે ઘણા બધા મહેમાન આવેલા હોય તો ક્યારેક હું શૂટ કરું ન કરું, એમ કે મને મને પછી હું બધા હારે શૂટ ન કરી શકું તો હું શૂટ ન કરું. પછી રસ્તામાં બધાને આમ કહો તો રોજ એક બે વાર તો મારે ગામમાં જવાનું થાય, ઘરે કોઈ આવ્યો હોય તો એ રીતનું બધું એ થાય, તો હું પછી કંઈ એક ધારો શૂટ ન કરતો હોય. એમ મારે ઘરે કોઈ મહેમાન આવ્યું હોય તો અમે હાંસવી લઈએ ને અમારે કંઈ એવું કંઈ ઓલું કોઈને પરફેક્ટલી અમે કોઈને સ્પેશિયલ કહેતા નથી કે હું આ કોઈને ટાર્ગેટ કરી નથી કહેતો કે આવી રીતનું આમ છે તમે લોકો કરો છો, પણ જે મારી મજબૂરી છે ને એ તમારી સાથે શેર કરું છું. તો વ્લોગિંગ હું આખો દિવસની વ્લોગિંગ જે કરતો ને જે મારી પહેલાં કરતો એવી રીતની હું અત્યારે વ્લોગિંગ નથી કરતો. બાકી આપણે એવું કંઈ કોઈને ઓલું નથી કે હું તમને કહું છું કે આને કહું છું, પણ જે મારી તકલીફ હતી હમણાંથી જે તકલીફ જેમ બને એમ વધતી જતી, તો મારે એક ખાસ સ્પેશિયલ તમને બધાને કહેવા માટેથી જ તે આ વ્લોગ બનાવ્યો છે કે આવી રીતનું થાય છે એમ. ને ક્યારેક હવે કોઈ ફોન કરીને કહેતું હોય તો હું મારે ક્યારેક કામ હોય, મારી થોડીક પર્સનલ લાઈફ હોય એમ, તો હું ક્યારેક ન જ જોવો હોય તો અમુક લોકોને એમ થાય કે આ ભાઈને તો આમ થયું તે આવતા નથી, પણ મારે ક્યારેક કામ હોય ને એમ કે હું ચોવીસ કલાક ફ્રી થોડો હોઉં, તો એ રીતનું થોડીક તકલીફ થાય. બાકી બીજું કાંઈ નથી યાર.
અને એક ખાસ વાત, ઘણા લોકો જે મારી ઘરે આવતા હોય, બ્લોગ બનાવતા હોય, તો એવડા લોકો પાસે મને એમ કે તમારી ચેનલમાં અમારી ચેનલનો લોગો મારી ગયો કે નામ કહી ગયો, તો યાર હું બધાયનું એ કરવા રહું તો હું પછી એમાં ને એમાં જ રહું, એવી રીતનો કોઈ ફાયદો છે નહીં. હું પહેલેથી બધાને સમજાવતો આવું છું. અને જેને યાર YouTube માં બ્લોગિંગ કરવી હોય ને તો એને ખાસ પહેલાં એક વાત કહેવા માગું કે પહેલાં તમે છે ને એની નોલેજ લ્યો કે YouTube શું વસ્તુ છે અને આપણે શું કામ કરવું છે, આમાં શું શું હોય, તો થોડુંક તમને શું કહેવાય કે સ્ટ્રગલમાં થોડોક ફાયદો પડે કે તમને જે વસ્તુની નોલેજ હોય ને તમે એમાં કામ કરો તો વધારે સારું પડે. બાકી પ્રમોશન પ્રમોશન કરો કે એનો કોઈ રીતનો ફાયદો નથી. ને તમે મારે હારે વિડીયો બનાવશો તો જે લોકો મારા બ્લોગ ડેલી જોતા છે તો એ ખાલી તમારો એક એ વિડીયો જ જોવા આવશે, તો એમાં એમાં કોઈ રીતનો કોઈને ફાયદો નથી. પણ અત્યારે હું ઘણાને કહી તો અમુકને ખોટું લાગી જાય, એટલે યાર મારે કેવી રીતનું કહેવું ને હું કોઈને ના ન પાડી શકું. થોડું ઘણું મને એ તકલીફ થાય, પછી એમ ઈવડાને એમ લાગતું હોય કે આમ છે ને આમ છે ને એ ભાઈને એને આવું છે તે નથી કહેતા, પણ મારી મજબૂરી તો સમજો એમ. એક ખાસ વાત એ કે ઇન્સ્ટાગ્રામમાં બધા કહેતા કે રિપ્લાય નથી દેતો. ઇન્સ્ટાગ્રામમાં કેટલા બધા મેસેજ હોય તો એને એમાં રિપ્લાય દેવી કે રસ્તે કોઈ આવ્યું હોય ફોન કરે તો એને મળવા જવું, કે ઘરે મહેમાન આવ્યા હોય તો એને હાસવા, કે મારે વ્લોગિંગ કરવું કે એડિટિંગ કરીને અપલોડિંગ કરવું, તો બધું કેવી રીતે કરવું? પછી શોર્ટ ચેનલ છે, ફેસબુક છે, તો બધી વસ્તુ ન થાય ને મારાથી કહો. ને મારી થોડીક પર્સનલ લાઈફ હોય કે ચોવીસ કલાકમાંથી હું તમને ખાલી મારી દસ મિનિટ જ બતાવું છું, બાકી બધાને યાર Sorry કે શું કરવું મારે તો કહો. ને આજ ગરમી કેટલી છે, ગરમી એટલી થાય તો કોઈ ખોટું ન લગાડતા. બાકી આશા છે કે મારી વાત તમે સમજાય છે, સમજાય હોય તો યાર એક પર્સનલ સ્પેશિયલ એક કમેન્ટ કરી નાખજો. અને બસ મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.